નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે વડોદરામાં ફરી એક વખત છલકાયું પાપ પુણ્યનું નાડું એટલે અલકાપુરીનું નાડું. ચોમાસા વરસાદ વરસે ત્યારે આ ગરનાળું છલકાવાની પરંપરા વર્ષો જૂની છે. સમસ્યા માટે લોકો ટેવાઈ પણ ગયા છે, પરંતુ વરસાદના વિરામ લીધા હોય ત્યારે પણ જો ગરનાળું છલકાય તો ચોક્કસપણે પાલિકાના કારીગરો કામગીરી સામે સવાલો ઊભા થાય છે. હાલ રેલવે સ્ટેશનના પાછળના ભાગથી લઈને ગરનાળા પાસે ગટરો ઉભરાઈ રહી છે અને તેમાંથી ઉભરાતા પાણી ગરનાળામાં ભરાય છે. પાણી એટલી હદે ભરાય છે કે ગરનાળામાંથી પસાર થતા લોકોને પૂરની જેવી સ્થિતિનો આભાસ થઈ જવા લાગ્યો છે. નાગરિકની મજબૂરી છે, તેઓ સમય પર પોતાના કર્તવ્ય સ્થાને પહોંચવા માટે ગરનાળામાંથી પસાર થવું પડે છે, ભલે તે નરકાગારમાંથી ઉભરાતા હોય. ત્યારે સામાજિક કાર્યકર વિપુલ આયરે આજે અધિકારીઓ અને શાસકના નાક દબાવવા પકડ લઈને આવ્યા હતા. રિપોર્ટ યતીન વાડન. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.
પકડ લઈને આવ્યો છો અને અહીંયા જે પાણી વહી રહ્યું છે, શું કહેશો?
પકડ મેં એના માટે લાવી છે કે આ તંત્રના જે મોટા મોટા અધિકારી છે, જેમ કે ચેરમેન છે, મેયર સાહેબ છે, પછી કમિશનર સાહેબ છે, એમને બે હાથ જોડીને વિનંતી છે, સાહેબ તમને જો એસીમાં બેઠા બેઠા જો શરદી થઈ હોય એના માટે આ પકડ ઈલાજ એનો છે. એના માટે હું હાથમાં પકડ લઈને ઊભો છું.
શું સમસ્યા?
અને સમસ્યા તમે જોઈ શકો છો કે છ દિવસ થયા આ ગરનાળાને ડ્રેનેજ ભરાઈ છે અને ઠેઠ અડધો કિલોમીટરથી ડ્રેનેજ પહોંચી ગઈ છે. છતાં પણ શું આ બાજુથી કોઈ તંત્રના ઓફિસર લોકો ગયા નહીં? એમને દેખાયું નહીં કે વોર્ડના જે કોણ બી કોર્પોરેટરો છે એ લોકોને ખબર પડતી નથી કે ભાઈ આ સ્ટેશન વિસ્તાર એ આપણું શહેરનું નાક કહેવાય. હજારો લોકો આવે ગરનાળાથી જ જાય છે, આવે છે, તો એ લોકોને ખબર નહીં પડતી? કોર્પોરેટરો એના કંઈ સૂઈ રહ્યા છે?
એવું વાહન ચાલકો અહીંયા સ્લીપ થઈ ગયા છે એવું પણ?
હા, ઘણા બધા લોકો સ્લીપ થઈ ગયા છે અને પડી ગયા છે આ આ ડ્રેનેજમાં જ. એ લોકો બી વડોદરા, આખું વડોદરા એ લોકોને ગારો આપે છે, છતાં પણ આ તંત્ર આરામથી નિંદ્રામાં સૂઈ રહ્યું છે, ખબર પડતી નહીં. અમારી તો માંગ એવી છે કે તાત્કાલિક આનું નિરાકરણ લાવે અને જનતાને સહાય આપે, બસ.